बेहनों में दसमी तारीख सात्र पाठ साबड़ी योहान ग्रंथ सोलमो अध्याय वीस तेवीसमी कलम सुधी दिव्य देना संदेश में तरु स्वागत है आ संदेश सा सौ मेटे और परिवारजनों विशेष प्रार्थना करूँ छू क्रिस्तम भाई तबेनो आज शुभ संदेश में प्रभु कहे जारी हूँ तमने फरी दर्शन आपीश એટલે તમારું હય્યુ હરખાય ઊઠશે અને તમારું હરક કોઈ લુંડી નઈ શકે એ દિવસ આવશે ત્યારે તમે મને કશું જ નઈ પૂછો હું તમને સાચે સાચ કહું છું કે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે ક્રિષ્માલ ભયત બેન દાવિદ રાજા બડે જાણીએ છીએ એક મહારાજા ઇઝરાયલના ઇતિહાસમાં અને એના જીવનમાં એટલો બધો દુખ पोता तो महल छोड़ी ए बहार नियुँ दुःख एट गीत में छठो अध्याय छठी कला में कहे आखिर रात रड़ी रड़ी ए पथारी में एटल बढ़ू आश्रियाड़ी बढ़ू भीनू थी गुँसा एटल बढ़ तकलीफ्वर उपर देव पर विश्वास ए कहे गीतशास्त्र में त्रीसमो अध्याय अग्यार बारमी कला में कहे તે મારા વિલાપને બદલે મને નૃત્ય આપ્યું છે તે મારું તાટ ઉતારીને મને ઉત્સાહથી વેષ્ટિત કર્યો છે જેથી મારું ગૌરવ તારા સ્તોત્ર ગાય અને છુપ રહે નહીં યહોવા મારા દેવ હું સદાકાળ તારી આભાર સુધી કરીશ એમ કરને પછી ઈશ્વર કેવી રીતે એની બધી વેદના દુખ બધું કેવી રીતેના જીવનમાં આનંદમાં પરટાઈ નાખ એમ કરને દાવિદ રાજા બોતે બોલે છે हाँ कृष्णवाला भैय्यताबेनों कदाच अपना अमुकना कुटुंबिक जीवन में एटली बड़ी तकलीफ एट बड़ी मुश्किल बेवफा पति होर नहीं करते पत्नी हो मान नहीं आपता होने बाकों सेट्रिक्ट होने साथ फाइनांशियल जे बीमारी हो અને પછી જાત જાતના આદર લોકો પાસે તકલીફ હોય આ બધું તકલીફ આપણે ઉઠા ઉઠીએ તો અનુભવ કરીએ ત્યારે આપણે પણ જેવી રીતે દાઉદ રાજાએ ગાયું હતું આપણે પણ ચોક્કસ ગાઈ શકીએ પ્રભુ ઈશ્વરના જીવનમાં આપણે જાણીએ છીએ ક્રિષ્માવાલા ભયતાબેનો કેટલું બધું કેટલું બધું દુઃખ એમને તો ગિરફતાર કરવામાં આવ્યા શાપકાતી મારે છે કાંટાના મુંગટ મૂકે મશ ખરી કરે છે શહેર બહાર લઈ જાય છે અને પછી ખુરોશ એમના કબ્યો મૂકવામાં આવે છે મારે છે મારે છે પહાડ ઉપર લઈ જાય છે અને ત્યાં સ્તંભ ઉપર મારી નાખે છે આટલું બધું દુઃખ થાય પણ ત્યાર ત્યાર પછી શું થાય પ્રભુ આજના શુભ સંદેશમાં જ્યારે હું તમને દર્શન આપીશ ત્યારે તમારું હરખ પુષ્કળ પુષ્કળ થઈ જશે અને તમારા હરખ કોઈ લૂંટી નહીં શકે હા ક્રિસમ ભાઈતાબહેનો જેવી રીતે પ્રભુ ઈશ્વરના જીવનમાં હોય અને એવી જ રીતે દાઉદ રાજાના જીવનમાં હોય આપણા દરેકના જીવનમાં હોય પ્રભુ આપણને પૂરી ખાતરી આપે છે આ બધું પસાર થઈ જશે સમય આવશે આ બધું દૂર થશે આપણું જે દુઃખ હોય જે વેદના હોય જે સમસ્યા હોય એ બધું દૂર થઈ આપણે પણ જેવી રીતે દાઉદ રાજા ડાન્સ કરવા માંડ્યા ઈશ્વરનો એવા દેવનો આભાર માની એવી રીતે આપણા જીવનમાં પણ ગમે તે પ્રોબ્લમો હમે તે તકલીફો મુશ્કેલીઓ વેદના હોય बेवफाई હોય ગગ ગ આર્થિક તકલીફી મુશ્કેલી હોય બેકારી હોય બીમારી હોય નિંદા હોય વિશ્વાસઘાત હોય એ બધું દૂર થઈ જશે અને પ્રભુ આપણા જીવનમાં આનંદ અનંતિ ભરી દેશે એમ કરીને પ્રભુ આશીષ્યને અનંત કાત્રી આપે છે એ જ રીતે આપણા દરેકના જીવનમાં પણ પ્રભુ કાત્રી આપે છે આપણું જીવન બધું દૂર થઈ જશે જેવી રીતે પ્રભુ સજીવન થયા ત્યારે જ્યારે પ્રભુને મારી નાખ્યા એ દુખી થયા શિષ્ય દુખિત થયા અને આખી દુનિયા કુશકુસ્ત થઈ ગયા આ માણસને કથમ કરી નાક્યું પણ 3 દિવસ પછી એ સજીવન થયા પુનરુથાલ પામ્યા દુનિયામાં કોઈએ મૃત્યુમાંથી પાછા ન આવી હોય પ્રભુ સજીવન થયા અને એમને શિષ્યને દર્શન આપ્યું ત્યારે એમને શિષ્યના જીવમાં પુષ્કલ પુષ્કલ આનંદ ફરક છે એ જ રીતે પ્રભુ આપણે દરેકને જીવ પણ હરક ઉપર હવ આનંદ વિજય ઉપર વિજય આપશે પણ માત્ર આપણે પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખવાનો છે આ બધું દૂરદેશન કરીને શાત્ર પાઠ આપણને ખાતરી આપે છે હા કૃષ્ણ બાલ ભાઈ હતા આ ભનચંદન આ શાસ્ત્રવચન शास्त्र पाठ समझ प्रभुश सारी रीते ओख मददरूप होव्या संदेश तब सब्सक्राइब करजो और बीजाट पर फॉरवर्ड करजो जे दुखी जुखी हो लोग विश्वास रखे जी दाऊद राजा होते प्रभुसू हो दरेक ने जीवन प्रभु चौक्स चौक्कस फरक्ष आपसे आनंद आपसे शांति आपसे विजय पर विजय आपसे थैंक यू गॉड ब्लेस यू ऑल प्रभु प्रभुशु हूँ तमाम में विश्वास राखु छु